નમસ્કાર મિત્રો, parshuram farmમાં આપનું સ્વાગત છે. આજે આપણે ચીકુ ઝાડ ઉપર કઈ રીતે પાકે અને એની શું નિશાની એના માટે થોડુંક જણાવવાનું હતું. આ મિત્રો ચીકુ છે, ચીકુના મારે 4થી 5 ઝાડ છે. તમે આ ચીકુ જોઈ શકો છો. હવે આ ચીકુ ઝાડ ઉપર ક્યારે પાકે, એની શું નિશાની અને ક્યારે ઉતારવા, તો એવું છે કે મિત્રો, આ ચીકુની નીચે જે કાંટો આવે એ કાંટો આપણે નોર્મલ ટચ કરવાથી જો ખરી જતો હોય તો માનવાનું કે ચીકુ પાક ઉપર આવી ગયું છે. 70થી 80% ચીકુ ઝાડમાં પાકી ગયેલું છે. પછી આપણે એને ઉતારી લઈએ તો એ 12 કલાકમાં 24 કલાકમાં પાકી જતું હોય છે. આમાં હું ચીકુ ઉતારેલા છે. આ ચીકુ જો, આ થોડુંક પાકલ જેવું છે, આનો કાંટો નથી, આ પાકી ગયું. આ એ તૈયારીમાં છે મિત્રો. બીજા ચીકુ જુઓ, એક આ ચીકુ જુઓ, આ એ પણ પાકી ગયું. જો ચીકુ કાપો એટલે અંદરથી દૂધ ન નીકળે, ઓછી માત્રામાં નીકળે ત્યારે માનવાનું ચીકુ એ પાક ઉપર આવી ગયા છે. ચીકુની સાઈઝ પણ સારી છે, તમે જોઈ શકો છો. બીજા ચીકુ તમને બતાવું આગળ. આ છે મિત્રો, આમાં પણ તમે જોઈ શકો છો. આ નોર્મલ ટચ કરવાથી જો આ નીચે કાંટો આવે, એ કાંટો નોર્મલ ટચ કરો એટલે ખરી જવો જોઈએ, ઓટોમેટિક ખરી જાય. એટલે એ પાક ઉપર આવે તો જ કાંટો ખરી જાય નીચે. અને આ એ મિત્રો ચીકુ જો, આ એ પાક માથે છે. અને પક્ષી પણ બહુ બગાડે છે. આ મિત્રો આ ચીકુ જો, આ પક્ષીનું ખાધેલું છે ચીકુ, આનો કાંટો ખરી ગયો. જો આ કાંટો નથી, પણ આ પાકું છે ચીકુ. કાંટો ન હોય એ ચીકુ પાકમાંથી આવી ગયું. આ એકદમ નરમ થઈ ગયું છે, દબાય છે. પાકી જાય ચીકુ, તમે ઉતારશો નહીં તો ચીકુ પાકીને એની મેટાએ કાંટો ખરી જતો હોય છે. આ નીચે પડ્યા છે ચીકુ જો, આ એ પાકી ગયેલું, પાકીને ઓટોમેટિક નીચે ખરી જતા હોય છે. આ એ બે ચીકુ પાકમાં છે, એકેનો કાંટો નથી. આ જો બે નરમ.
આ બે ચીકુ પાકા છે, આ કાચું. બાકી દવા વગર પકાવવા હોય તો વાર એવી છે. દવાથી તો ચીકુ પાકતા હોય છે, પણ શરીર માટે બહુ નુકસાનકારક છે. જેથી ઝાડ ઉપર જે ચીકુ પાકે એનો ટેસ્ટ આખો અલગ હોય છે, ખાવામાં સ્વાદિષ્ટ હોય છે, મીઠા હોય છે. એક આ ચીકુ છે, આ એ પાક ઉપર આવી ગયું. આ જો, આ ચીકુ અભી હાલ જ કાપ્યું. આમાં નોર્મલ દૂધ નીકળશે, બહુ નહીં, કાંટો નથી, પણ આ પાક માથે છે. આ 24 કલાકમાં પાછું પાકી જશે. ચીકુની સાઈઝ જોઈ શકો છો તમે. તો મિત્રો, આ ચીકુ વિશે માહિતી હતી. આપણે ચીકુ વિશે માહિતી આપી. આજના વિડીયોમાં આટલું. રજા આપશો. ધન્યવાદ.